સિહોર પરશુરામ ગ્રુપ દ્વારા પરંપરા મુજબ ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવની ઉજવણી અંતર્ગત જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાને લઈ 27 આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ તેમજ પરશુરામ જન્મોત્સવ મોફૂક રાખવામાં આવેલ.
જય મહાદેવ, જય પરશુરામ. આપણે સૌ જાણીએ છીએ કે 2 દિવસ પહેલાં કાશ્મીરમાં એક ખૂબ જ દુઃખદાયક ઘટના બની. આતંકવાદીઓ દ્વારા આપણા સનાતન ધર્મી હિન્દુ ભાઈઓને કતલેઆમ કરી. એ ઘટના ખૂબ જ પીડા આપી છે સનાતન ધર્મના દરેક હિન્દુ ભાઈઓને, બહેનોને. અને આ ઘટના એટલી દુઃખદ છે કે એને વ્યક્ત કરવી કદાચ ખૂબ જ મુશ્કેલ છે. આ પરિસ્થિતિમાં અત્યારે ભગવાન શ્રી પરશુરામજીનો જન્મોત્સવ આગામી તારીખ 29/4/2025ના રોજ આવી રહ્યો, એટલે સમગ્ર ગુજરાતમાં અને અમારા સિહોરમાં પણ આ ઉત્સવની તડામાર તૈયારીઓ ચાલુ હતી અને એના બધા આયોજનો પણ ગોઠવાઈ ગયા હતા. પણ જ્યારે સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ ઉપર સંકટ આવ્યું હોય ત્યારે બ્રાહ્મણો હંમેશા આગળ ઊભા રહ્યા છે. આવા સમયમાં કપરી પરિસ્થિતિમાં બ્રાહ્મણો નિર્ણય લે છે કે આપણે ભગવાન પરશુરામનો જીનો જન્મોત્સવ ખૂબ સાદાઈથી આ વખતે ઉજવશું અને જે આપણા ભાઈઓ દિવંગત થયા છે એમને સાચી શ્રદ્ધાંજલિ આપશું, એમના આત્માને ભગવાન પોતાના ચરણોમાં વાસ આપે એવી પ્રાર્થના કરી અને ભગવાન પરશુરામ દાદાનો જન્મોત્સવ ઉજવશું. એટલે અમારા સિહોર ખાતેના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા જેટલા કાર્યક્રમો અમે ગોઠવેલા હતા એ બધા જ કાર્યક્રમો અમે રદ કરી અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ જે દિવંગત આત્માઓ છે એમને શાંતિ આપે. જય મહાદેવ, જય પરશુરામ.
જય જય.